ભરૂચના અંકલેશ્વરમાં અંગનું કરાયું છે દાન. બ્રેઇન ડેડ મહિલાના પાંચ અંગોનું દાન કરવામાં આવ્યું છે. મહિલાના કિડની, લીવર અને હૃદય, આંખનું દાન કરાયું છે. જોકે અન્ય લોકોને જીવનદાન મળ્યું છે. બ્રેઇન ડેડ થયું હતું મહિલાનું અને પાંચ અંગોનું દાન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરમાં મહિલાના પુત્ર દ્વારા અંગદાન અંગેનો આ નિર્ણય લેવામાં આવ્યો છે. જયાબેન મોદી હોસ્પિટલ અને ડોનેટ લાઈફ સંસ્થાના સહયોગથી અંગદાન કરવામાં આવ્યું છે.
પરિવાર સાથે વાત કરી, પરિવારને સમજાવી, સમજ આપી ઓર્ગન ડોનેશનની કાર્યવાહી હાથ ધરી. સુનીતાબેનનું હાર્ટ અને કિડની અને લીવરનું અંગદાન કરવામાં આવે એવી શક્યતા અત્યારે છે. એમનું હાર્ટ અમદાવાદ જશે યુએન મહેતા હોસ્પિટલમાં, કિડની અને લીવર ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ જવાનું છે.
મારું નામ આકાશ રજવાડી છે અને મારા મમ્મીનું નામ સુનીતા રજવાડી છે. તેમનું બ્રેન હેમરેજને કારણે અહીંયા જયાબેન મોદી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા. તેમનું બ્રેન કમ્પ્લીટલી ડેડ થઈ ગયું હતું, એટલે અમે ઓર્ગન એમના ઓર્ગન્સ ડોનેટ કરીએ છીએ.